વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ગ ચારના પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવા અંગે છેલ્લા કેટલાય વર્ષોથી લડત ચાલી રહી છે. વારંવાર આંદોલન છતાં નિવેડો ન આવતા આજે ફરી એકવાર કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. આ વખતે તેઓનું કહેવું છે કે અમે લડી લેવાના મૂડમાં છીએ કે જ્યાં સુધી અમને કાયમી નહીં કરાય ત્યાં સુધી અમે હડતાલ સમેટીશું નહીં. તેઓ પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારીની ઓફિસ આગળ બેસી ગયા છે. વર્ષોથી કાયમી કર્મચારી થવાની લડત લડતા કર્મચારીઓ આજે પણ કાયમી થવા લડત લડી રહ્યા છે. આ અંગે સમિતિના ગઠન બાદ બેઠકમાં વકીલોએ સમાધાનની ફોર્મ્યુલાની વાત કરાતા આંદોલન ફરી શરૂ થયું છે. તેઓનું કહેવું છે કે વર્ષ બે હજાર ઓગણીસની અંદર લેબર કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છતાં પણ અમને કાયમી કરવામાં આવ્યા નથી, ત્યારે ફરી એકવાર અમે લડી લેવાના મૂડમાં છીએ.
અમારી માંગ તો એ જ છે કે લગભગ બત્રીસ તેત્રીસ વર્ષથી અમુક જે કર્મચારીને કાયમી કરવામાં નથી આવતા.
ભલે ગમે તે થાય, જો અગાઉ અમે લોકો અઢાર દિવસ સુધી હડતાલ પાડી હતી, પણ આ લોકોએ અમારું કોઈ સાંભળ્યું નહીં.
માનનીય લેબર કોર્ટે પણ લેબર કોર્ટે પણ ચુકાદો આપી દીધો, તેમ છતાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્વાયત્ત સંસ્થાઓ હોય અને તેની સામાન્ય સભામાં લેબર કોર્ટનો ચુકાદો માન્ય રાખવો અને કોર્પોરેશનમાં સામાન્ય સભામાં મૂકવો અને પછી ત્યાં ગાડી એ સામાન્ય સભામાં એ જે ઠરાવ છે એ મુલતવી છે, એ ફરી સામાન્ય સભામાં લાવી મંજૂર કરો.
હવે અઢારના અઢાર દિવસના અઢાર અઢાર વર્ષ સ્કૂલોમાં તો અસર પડે, રૂમો વારવાના આવશે, સંડાસ બાથરૂમ ધોવાના આવશે, સ્કૂલ બંધ કરવાની, ચાલુ કરવાની, એ પણ બી તો બધા પ્રશ્નો હશે જ.
અને અમે જ્યારથી હડતાલનું અલ્ટિમેટ આપ્યું છે ત્યારથી એ લોકોએ એક કમિટી બનાવી છે અને એ કમિટીની બેઠક લગભગ તેર તારીખે મળી હતી અને એ લોકોએ કંઈ અંદર અંદર એવો ડિસિઝન લીધું કે ભાઈ આ લોકોના વકીલ બોલાવીએ, આપણા વકીલ બોલાવીએ અને કોઈક એક સમાધાનની પ્રક્રિયા મૂકીએ, પણ આ બધી પ્રક્રિયામાં સમય વધારે જાય એવું છે.
અને આમાં અમુક તેર બાઈમાં છે, સિપાહી છે, બધી છે, કામાઠાણ બાઈ છે, સફાઈ સેવક છે, આ તમામ કર્મચારી, કોઈ એક કર્મચારી નથી. અને આ લોકો અમારું શોષણ જ કરી રહ્યા છે અત્યાર સુધી. અમને અમારો હક આપવા માટે એ લોકો આનાકાની કરે છે.
એટલે અમે એવું કહ્યું કે ભાઈ અમારી જે હડતાલ છે સોળ તારીખની એ તો યથાવત રહેશે અને તમારે જે પણ કંઈક કરવું હોય અમારી ચાલુ હડતાલમાં જ કરજો.
આ શિક્ષણ સમિતિ એમ કહે છે કે અમને કોર્પોરેશનના કર્મચારી છે અને કોર્પોરેશન એમ કહે છે કે તમે સ્વયં સંસ્થાની શિક્ષણ સમિતિ, એટલે અમને તો એ જ ખબર નથી પડતી કે અમારે શું કરવાનું, અમે કોના કર્મચારી?
જે દિવસે અમારું કામ પૂરું થશે એ દિવસથી જ અમે ઊભા થવાના, ત્યાં સુધી હવે અમે ઊભા થવાના નથી.
આ લોકો થોડી પેટનું પાણી હલાવો.
નિલેશ રાજ, ચોથા કર્મચારી સંઘ પ્રમુખ.
સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી, એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું.
આ કેટલા કર્મચારી આ લોકો પૈકી ચાલુ છે અને આની શું અસર પડશે સમિતિ પર? આ લોકો હડતાલ પર ઉતર્યા છે
અત્યારે એકસો વીસ જેટલા, દોઢસો જેવા કર્મચારી ચાલુ છે.
તો અસર પડશે સમિતિના કામ પર?
જી, ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે.
વારંવાર આ લોકો હડતાલ પર બેસે છે, વારંવાર એમને મનાવવામાં આવે છે કે તમારો રસ્તો કરી આપીશું. ફરી એકવાર એ લોકો અચોક્કસની મુદતની હડતાલ પર બેઠા છે. કઈ રીતે આપના તરફથી એક્શન લેવામાં આવશે, શું ચર્ચા વિચારણા ચાલે?
અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ,
આગામી દિવસમાં બાલ મેળો આવી રહ્યો છે, આ લોકો બહિષ્કાર કરે છે, એ માટે શું?
વિચારીએ છીએ. અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે અમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટનું,
આ લોકો નહીં સમજે તો એકસો વીસ થી દોઢસો જેટલા કામ કરે છે, એમના સામે કોઈ કાર્યવાહી?
એ જોઈશું પછી. અત્યારે હું હાલ ના કહી શકું.
કોર્પોરેશન અને આપની સૌની બેઠક મળી હતી. એ બેઠકની અંદર એમના કોઈ પણ કર્મચારીને બેસાડવામાં ના આવ્યા હતા, તે વાતને લઈને આપ શું માનો?
બેસાડવામાં નહોતા આવ્યા એવું હતું નહીં. જે અમારી
બહાર બેસાડી રાખ્યા બે કલાક સુધી અને એમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવે.
માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય, એ લોકોને નહોતા બેસ બોલાવ્યા, બાકી એવું કશું હતું નહીં.
જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી વાતનો નિકાલ કઈ રીતે આવશે? આ રીતે એમની સાથે કરવામાં આવશે.
એક જ વસ્તુ છે, હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલા જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ.
કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ આ બાબતને લઈને?
એ તો હું ના કહી શકું. અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે.
આ લોકો અત્યારે હડતાલ પર છે, શિક્ષણ સમિતિ અને અન્ય શાળાઓમાં વર્ગ ચારના કર્મચારીઓની રહેશે, તેના માટે જવાબદાર કોણ?
હવે એના માટે જવાબદાર તો કોને નક્કી કરી શકાય, પણ અત્યારે અમે અમારું સમજાવટથી કામ લેવાની કોશિશ તો કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવશે.
આ લોકો જે હડતાલ પર બેઠા છે કાયમી કરવાની માંગ, કાયમી કરવાની જે માંગ છે એ લોકોની આપના દ્વારા સંતોષવામાં આવે છે કોર્પોરેશન દ્વારા?
એ તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલે છે એટલે હું એના બાબતે કહી ના શકું.
ના ના, ઓથોરિટી કોની જોડે હોય છે? કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એમને કાયમી કરી શકે કે કોર્પોરેશન?
અત્યારે કેસ ચાલે છે એટલે એ બાબતે હું તમને કોઈ જવાબ નહીં આપી શકું.